તો સાબરકાંઠા સહિત સમગ્ર રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી જમીન તેમજ જંગલમાં કરાયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરાવવાની મુહિમ શરૂ કરવામાં આવી છે. ત્યારે જિલ્લાના ગોલવાડા ગામની એકસો પચાસ એકર જેટલી જમીનમાં કાચા દબાણો દૂર કરાયા છે. જોકે સ્થાનિક લોકોએ દબાણ મામલે વિરોધ દર્શાવી તેઓ પાંત્રીસ વર્ષથી રહેતા હોવાનો દાવો કર્યો છે. સાબરકાંઠા જિલ્લા પોલીસ અને એસઆરપીના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે એકસો પચાસ એકર જેટલી જમીનમાં વર્ષોથી રહેતા ગેરકાયદેસર દબાણો વન વિભાગે દૂર કર્યા હતા. વન વિભાગે સેટેલાઇટ તસવીર થકી તમામ જમીન જંગલની હોવાનું જણાવ્યું છે.
પરિસ્થિતિ અમારે શું છે સાહેબ કે અમે બે હજાર આઠમાં દાવા કરેલા છે, બરોબર, આ જંગલ જમીનના, બરોબર. ત્યાં જંગલ ખાતાવાળા અભિપ્રાય પ્રાંત કલેક્ટરને આપતા નથી, એ ડાયરેક્ટ નામંજૂર કરાવે છે કે આ જંગલમાં કોઈ વાવેતર કરતા નથી આ લોકો.
અમે આશરે અઢી અઢીસો એકર જેટલી અમારી જમીન છે અને અમે આજથી ત્રીસથી પાંત્રીસ વર્ષથી અમે કબજો ગોટો કરીને ખેતી કરીએ છીએ અને ખેતી કરતા અમારે આજે આજ સુધી અમારે ખેતી કરીને એના ઉપર આજીવિકા અમારે ગુજરાન ચલાવીએ છીએ અને આ ગુજરાન ચલાવતા અમારે આજ દિન સુધી ફોરેસ્ટર અને આરએફઓ સાથે બંદોબસ્ત લાવીને પોલીસ પ્રોટેક્શન બોલાવી અને અમારા મકાન હતા એ તોડી ફાડે તોડફાડ કરીને નુકસાન કરીને બધું કાઢી મૂકવાની વાત કરે છે. એટલે અમારે અત્યારે જવું ક્યાં એવું છે, અમારી પરિસ્થિતિ બહુ ગંભીર થઈ ગયેલી છે.
જંગલ સર્વે નંબર આઠનો વિસ્તાર છે, ગોલવાડા જંગલ સર્વે નંબર આઠનો. એમાં વન અધિકાર ધારો બે હજાર છ અંતર્ગત ગામના ખેડૂતોએ હકદાવા અરજીઓ કરેલ હતી. એ તમામ હકદાવા અરજીઓ આધાર પુરાવાના અભાવે અને ખેડાણ બે હજાર પાંચ પહેલાનું ના હોવાના કારણે સેટેલાઇટ ઇમેજરી થ્રુ એનું નક્કી કરી અને બધા તમામ દાવા ના મંજૂર કર્યા છે. દવા દાવા ના મંજૂર કરે એટલે પ્રાઇવેટના વહીવટદાર સાહેબની કચેરીથી તમામને જાણ કરવામાં આવી હતી કે ભાઈ તમારા હક દાવા ના મંજૂર કરેલા છે. એના અન્વયે અમે પણ તમામ ખેડૂતોને જાણ કરી હતી અને જાણ કર્યા બાદ એમને દબાણ પોતે દૂર ના કરતા આજ અમારા દબાણ સરકારશ્રીના આદેશ અનુસાર દૂર કરવાની ફરજ પડી છે. એની મુજબ અમે અત્યારે હાલ દબાણ કોઈ પણ વાદ વિવાદ વગર દબાણ દૂર કરાઈ અંદર સરકારી યોજનાકીય કામગીરી ચાલુ છે. કુલ સાહીઠ હેક્ટર વિસ્તારમાં દબાણ હશે, સત્તર જેટલા ઈસમો છે.